નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના પાદરાના મુજપુર ગામમાં પટેલ વગા વિસ્તારમાં આવેલા ધોબી ઘાટની દિવાલ ધરાશયી થતા 6 મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ગામમાં પટેલ વગા વિસ્તારમાં આવેલા ધોબી ઘાટની દિવાલ ધરાશયી થતાં 6 મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ. તેમાંથી 3 મહિલાઓને પ્રાથમિક સારવાર અર્થે ડભાસાની ક્રોસ રોડ્સ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. બીજી 3 મહિલાઓને સામાન્ય ઈજા થતાં સારવાર આપીને ઘરે મોકલવામાં આવ્યા. ડભાસા ક્રોસ રોડ્સ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા 3 મહિલાઓમાંથી એક મહિલા ગંભીર હાલતમાં જણાઈ રહી છે. આ ઘટનાની જાણ થતાં ગ્રામજનો ડભાસા ક્રોસ રોડ્સ હોસ્પિટલ ખાતે પહોંચ્યા.
મુકામે એક દુઃખદ ઘટના બની છે. તેના સંદર્ભમાં મુજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુજપુર પટેલ વગા વિસ્તારમાં જે ધોબીઘાટ હતો તે સવારના સમયમાં અંદાજિત 9 વાગ્યાના સમયે ધોબીઘાટના જે પાણીનો ફ્લો હતો એ તૂટી જવાથી ત્યાંના સ્થાનિક લોકોને, મહિલાઓને ભારે નુકસાન થયું હતું. તે સંદર્ભે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુજપુર અને ક્રોસરોડ ખાતે એમને સારવાર અર્થે લાયા હતા. તેમાં એક મહિલાને વધારે નુકસાન છે અને બીજા જે 5 મહિલા છે એમને થોડી પ્રાથમિક સારવાર હેઠળ આપવામાં આવી રહી છે અને આ પરિવારજનો જોડે ચર્ચા કરીને આગળની જે પણ કાર્યવાહી કરવાની છે આગેવાનો સાથે મળીને આગળની કાર્યવાહી ચાલુ રાખીશું.
કેવી રીતે ઘટના બની અને કેટલા લોકો ઈજા છે અને કેટલા લોકોને રજા?
આ ઘટના સવારે 9 વાગે બની હતી અને પાણીનો ફ્લો વધવાથી જે દિવાલ હતી એ ધરાશયી થઈ હતી અને દિવાલ ધરાશયી થવાથી જે ત્યાં ધોબી ઘાટ ઉપર જે મહિલાઓ લુગડા કપડાં ધોતા હતા તેમને દિવાલના જે પડી જવાથી એમને વાગ્યું હતું. એમને
ટોટલ કેટલા લોકો છે સારવારને, કેટલા લોકોને રજા આપવામાં આવી હતી, કેટલા લોકોને?
ટોટલ 6 લોકો હતા, એમાં એકને ગંભીર ઈજા છે અને 5 લોકોને પ્રાથમિક સારવાર કરી એમને ઘરે પરત મોકલેલ છે.
હાલમાં કેટલા લોકો છે સારવાર અર્થે?
હાલમાં સારવાર અર્થે ક્રોસરોડ હોસ્પિટલ ખાતે 3 મહિલાઓને એડમિટ કર્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.